અગ્નિકાંડની તપાસ કરી રહેલા એક અધિકારીએ 3 કરોડનો જુગાર કાંડમાં તોડ કર્યો. ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી. નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે.
TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા આજે આક્રમક વિરોધ છે તે કરવામાં આવ્યો છે.
પોલીસ કમિશનર આજે પોતાના ગેટ બંધ કરીને બેઠા છે. જે જાહેર જનતા માટેનો ગેટ છે તે બંધ કરીને બેઠા છે.
રાજકોટને 25 તારીખે બંધ કરીશું. મામલો ફક્ત અગ્નિકાંડનો નથી. રાજકોટ શહેરના પોલીસ કમિશનરે આ પ્રકરણમાં યોગ્ય તપાસની ખાતરી આપી છે, પણ અમને ભરોસો રાજ્યની ભાજપ સરકાર ઉપર નથી. અગાઉના મોરબી કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, લઠ્ઠા કાંડ, તક્ષશિલા કાંડ કે હરણી કાંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી. એટલા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનર ખાતરી આપતા હોવા છતાં ફરી ફરીને ઘૂંટી ઘૂંટીને અમારી એ માગણી મૂકી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને તમારા માધ્યમથી રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહ્યું છે કે તમારા માધ્યમથી રાજ્ય સરકારમાં કેવી તપાસ ટીમ અમારે જોઈએ છે એની વાત, અને પીડિતોને 4 લાખના બદલે 1 કરોડનું વળતર અને એકાદ વર્ષમાં ટ્રાયલ પૂરી થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો. આ માંગણીઓની બાબતે રાજ્યની સરકાર દ્વારા વેળાસર જાહેરાત કરવામાં નહીં આવે તો 25મી તારીખે હાથ જોડી સમગ્ર રાજકોટ શહેરની સંવેદના અમારી સાથે જોડાય એવો પ્રયત્ન કરીને રાજકોટને 25 તારીખે બંધ કરીશું. મામલો ફક્ત અગ્નિકાંડનો નથી, આવા અનેક કાંડ થયા છે અને એક પણ પ્રકરણમાં ન્યાય મળ્યો નથી. ન્યાય ગુજરાતના પીડિતોને, વંચિતોને મળે એના માટે કોંગ્રેસ પાર્ટી ડિટરમાઇન્ડ છે, કટિબદ્ધ છે.
ન્યાયની લડત માટે 25 તારીખે રાજકોટ બંધનું અમે બે હાથ જોડીને બધાને વિનંતી કરીએ છીએ કે ગુજરાતમાં આવા અનેક વિક્ટીમો છે જેને ન્યાય નથી મળતો, તો એની ન્યાયની લડાઈમાં આપ સૌ સાથ આપો. પક્ષાપક્ષીથી પર થઈને માનવતાની લડાઈમાં આપ સૌ સાથ આપો એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ.
સવાલો પણ પૂછ્યા છે કે કોની સૂચનાથી અને કયા આશયથી ક્રાઇમ સીનને કોમ્પ્રોમાઇઝડ કરવામાં આવ્યો એની પર તપાસ થવી જોઈએ. શા માટે હજી સુધી પેટ્રોલિયમ એક્ટ લાગુ નથી પડ્યો એની પર તપાસ થવી જોઈએ. ખાસ અગ્નિકાંડના આગલા દિવસે રાજકોટના મીડિયામાં અને રહીશોમાં ચર્ચા છે કે જુગારના એક પ્રકરણમાં અત્યારે અગ્નિકાંડની તપાસ કરી રહેલા એક અધિકારીએ 3 કરોડનો જુગાર કાંડમાં તોડ કર્યો એવી વાતો પણ જે રાજ્યના રાજકોટના નાગરિકોમાં અને મીડિયામાં વહેતી થઈ છે એનું સત્ય શું છે એની પણ તેઓ શ્રીએ તપાસ કરાવવી જોઈએ એવી પણ અમે એમને વિનંતી કરેલી છે.
કોઈ જાહેર નથી કરી.
ને અત્યાર સુધી જે પણ ધરપકડો થઈ, જે પણ ટ્રાન્સફર થઈ, જે તમે હું જાણીએ છીએ એટલી જ માહિતી આપી છે. હું સતત કહેતો આવ્યો છું, ફરી કહું છું કે નોન કરપ્ટ અધિકારીઓ નહીં હોય ત્યાં સુધી તપાસ પૂરી થશે કે કેમ, યોગ્ય તપાસ થશે કે કેમ, એનો મને ડાઉટ છે.
તપાસમાં શું સામે આવ્યું એની કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરી.
જી નહીં, જે આપણી
તમે અત્યારે પોલીસ કમિશનરને રજૂઆત કરી, એમને શું કીધું તમને?
એમણે કહ્યું કે અત્યાર સુધી જે પણ લોકોની ધરપકડ કરી છે, આગળ ઉપરાંત બીજી પણ જે પણ પ્રક્રિયા કરવાની છે, સચોટ કાર્યવાહી થશે એ જ પ્રમાણેની વાત કરે. પણ અમારું સતત કહેવું છે કે તમારી વાત અમે એટલા માટે ના માની લઈએ કે અગાઉનો રાજ્યની સરકારનો અમને અનુભવ સારો નથી અને રાજ્યની સરકારે અગાઉના પ્રકરણોમાં ન્યાય આપ્યો હોત તો અત્યારે ડાઉટ ન હોત. અમે એમ પણ કહ્યું કે છેલ્લા 16 દિવસથી હું રાજકોટમાં છું. રાજકોટના રિપોર્ટર્સને, એડિટર્સને, સામાન્ય નાગરિકોને, બુદ્ધિજીવીઓને, પીડિત પરિવારોને, પીડિત પરિવારોના સ્વજનોને સૌનો મળ્યો છું. 99% લોકોનું માનવું છે કે આ કેસમાં પણ ન્યાય નહીં મળે, એટલા માટે તમારી સમક્ષ આવીને ઉગ્ર દેખાવો કર્યા અને એટલા માટે 25 તારીખે રાજકોટ બંધ.
TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા આજે આક્રમક વિરોધ છે તે કરવામાં આવ્યો છે અને જિલ્લા પંચાયત ચોક અને પોલીસ કમિશનર કચેરી છે ત્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઘેરાવ છે તે કરવામાં આવ્યો હતો અને અત્યારે પોલીસ દ્વારા આ જે પ્રદર્શન કરતા કાર્યકર્તાઓ છે તેની અટકાયત કરી લેવામાં આવી છે. કોંગ્રેસના મોટા નેતાઓ સાંસદ ગેનીબેન ઠાકોર છે, જીજ્ઞેશ મેવાણી છે, અમિત ચાવડા સહિતના, ઋત્વિજ મકવાણા સહિતના નેતાઓ છે તે રાજકોટ પહોંચ્યા હતા. આપણી સાથે કેટલાક એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેની સાથે વાત કરશું. શું કહેશો, આજે એટલો ઉગ્ર વિરોધ, હવે શું માગ છે આગળ?
ચોક્કસપણે અમારી માંગ એક જ હતી કે જે ટીઆરપી કેમ્પમાં જે પીડિતો હતા એ લોકોને ચોક્કસપણે ન્યાય આપવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી અને એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન સંપૂર્ણ રીતે જે પીડિતો હતા એ લોકોને ન્યાય અપાવવા માટે આજ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાજપના મોટા મોટા નેતાઓ અથવા તો કોઈ પણ મોટા ગવર્મેન્ટના કર્મચારીઓ છે તેમને ચોક્કસપણે સજા થવી જોઈએ અને તેમને વિરોધ કરવા આજે આવ્યા હતા. પણ પરંતુ પોલીસ કમિશનર આજે પોતાના ગેટ બંધ કરીને બેઠા છે, જે જાહેર જનતા માટેનો ગેટ છે તે બંધ કરીને બેઠા છે. અને ચોક્કસપણે અમને જે અમારો વિરોધ હતો કે અમે ખાલી શાંતિથી એક આવેદન આપવા આવ્યા હતા તેના માટે અમને રોક્યા છે અને તેના માટે થઈને આજે જિલ્લા પંચાયત ચોક અમે સંપૂર્ણપણે બંધ કર્યો છે.
આ જિલ્લા પંચાયત ચોકમાં કોંગ્રેસે આખા જે વાહન વ્યવહાર છે તે રોક્યો હતો, ચક્કાજામની પણ કોશિશ છે તે કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં પોલીસના ધાડે ધાડા જે છે તે ઉતારી દેવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત ચોક છે ટ્રાફિકથી ખૂબ વ્યસ્ત વિસ્તાર માનવામાં આવે છે. અહીંયા કોંગ્રેસ દ્વારા રસ્તા રોકી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત છે તે કરી લેવામાં આવી છે. કોંગ્રેસના મોટા નેતાઓ છે તે પણ અહીંયા પહોંચ્યા હતા. જિલ્લા પંચાયત ચોકના દ્રશ્યો છે કે જ્યાં હાલ થોડીવાર પહેલા જ ખૂબ જ મોટો ટ્રાફિક જામ અને ચક્કાજામના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. અત્યારે જોઈ શકાય છે પોલીસ દ્વારા અત્યારે આ રસ્તો છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ધીમે ધીમે ફરી વાહન વ્યવહાર છે તે પૂર્વવત કરવામાં આવ્યો છે. અત્યારે કોંગ્રેસની મુખ્ય માગોની જો વાત કરવામાં આવે તો જે મૃતકોના પરિવાર છે તેને 4 લાખની જગ્યાએ 1 કરોડનું વળતર મળે અને બીજું જે એસઆઈટી છે તેનાથી કોંગ્રેસ સંતુષ્ટ નથી. તેમનું આક્ષેપ છે કે એસઆઈટીમાં જે સરકારના ભાજપના નેતાઓને બચાવનારા અધિકારીઓ છે તે કામ કરી રહ્યા છે, એટલે તેમને બદલાવીને પ્રામાણિક અધિકારીઓ છે તેમને તપાસ સોંપવામાં આવે. હવે કોંગ્રેસે આ પ્રકારનો ઉગ્ર વિરોધ જે છે તે કર્યો છે ને હવે જોવાનું રહેશે કે સરકાર છે તે કોંગ્રેસની માંગ છે તે સ્વીકારે છે કે કેમ.
અધિકારીઓ સામે જે પગલાં લેવા જોઈએ તેને બદલે ક્યાંક અધિકારીઓ ક્યાં ખોવાઈ ગયા હતા? અત્યારે જે રીતના કોંગ્રેસના કાર્યકરો અને લોકોની જે રીતના